હું શહેરમાંથી ગામડે આવી હતી અને એક દિવસ મારી ગાયને લઈ ખેતરમાં ચરાવવા ગઈ. બાજુના જે ખેતરમાં મકાઈના ભૂટ્ટા વાવેલા હતા. મને તે ભૂટ્ટા ખાવાની ઈચ્છા થઈ, પણ એ કોઈ બીજાનું ખેતર હતું, તેથી મેં જોયું કે ત્યાં કોઈ છે કે નહીં. ત્યાં એક સુંદર યુવાન હતો. હું તેની પાસે ગઈ અને તેને પૂછ્યું, મારે મકાઈના ભૂટ્ટા ખાવા છે, શું હું થોડા ભૂટ્ટા લઈ શકું? તે સમયે ખેતરમાં ફક્ત અમે બંને જ હતા. તે મારી તરફ જોતો જ રહ્યો. નમસ્કાર મિત્રો, મારું નામ સાનિકા છે. હું સત્યાવીસ વર્ષની છું. હું અભ્યાસ માટે શહેરમાં રહેતી હતી. હવે મારો અભ્યાસ પૂરો થઈ ગયો હતો, એટલે હું ગામડે મારા ઘરે આવી હતી. ગામમાં મારા માતા પિતા અને મારો નાનો ભાઈ, એટલો અમારો પરિવાર હતો. અમારા ઘરની આર્થિક સ્થિતિ ઠીકઠાક હતી. હું બે વર્ષ પછી ગામડે આવી હતી. હું અભ્યાસમાં મુક્ત થઈ ગઈ હતી અને હવે નોકરી શોધી રહી હતી. ગામની થોડી હવા પાણી લેવા માટે હું ગામડે આવી હતી. મને ગામનું વાતાવરણ બહુ પસંદ હતું. અમારા ઘરમાં એક ગાય હતી. તે દિવસો વરસાદના હતા. હું ક્યારેક ક્યારેક મા બાપ સાથે ખેતરમાં જતી હતી. એક દિવસ મેં માને કહ્યું, મને ઘરમાં સારું નથી લાગતું, તેથી હું ગાયને ખેતરમાં ચરાવવા લઈ જઈશ. મા બોલી, જાજે. અમારા ઘરેથી ખેતર અંદાજે એક કિલોમીટર દૂર હતું. અમારું ખેતર હતું. બાંધના કિનારે ઘણું ઘાસ ઉગેલું હતું. એ ઘાસ ખવડાવવા માટે હું ગાયને ખેતરમાં લઈને ગઈ. ગાય બાંધ પર ઘાસ ખાઈ રહી હતી. બાજુના ખેતરમાં મકાઈ વાવેલી હતી અને તે હવે બહુ ઊંચી થઈ ગઈ હતી. મકાઈમાં સારા દાણા ભરાઈ ગયા હતા. વરસાદની મોસમમાં મકાઈના ભૂટ્ટા શેકીને ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગે છે. મેં તે મકાઈના ભૂટ્ટા જોયા અને મને તે ખાવાની ઈચ્છા થઈ, પણ કોઈ બીજાના ખેતરની મકાઈ હું કેવી રીતે લઈ શકું? મને લાગ્યું કોઈને પૂછવું જોઈએ. મેં આજુબાજુ જોયું કે કોઈ છે કે કેમ, તો એક બાંધ પર એક યુવાન બેઠો હતો. તે જોવામાં બહુ સુંદર હતો. હું તેની પાસે ગઈ અને પૂછ્યું, આ મકાઈની ખેતી તમારી છે કે? તેણે મારી તરફ જોયું પણ કશું બોલ્યો નહીં, ફક્ત મને જોતો રહ્યો. કદાચ હું તેને બહુ સુંદર લાગી રહી હતી, તેથી તે મને જોતો જ રહ્યો. મેં ફરીથી પૂછ્યું, આ મકાઈની ખેતી તમારી છે કે? ત્યારે તે હોશમાં આવ્યો અને બોલ્યો, હા. મેં કહ્યું, શું હું બે ત્રણ ભૂટ્ટા લઈ શકું? મને મકાઈના ભૂટ્ટા બહુ પસંદ છે. તેણે મારી તરફ જોઈને એક સ્મિત આપ્યું. તે કદાચ મારી ઉંમરનો જ હશે અથવા મારાથી એક વર્ષ મોટો હશે.
મેં તેને પહેલાં ક્યારેય જોયો નહોતો. પછી તે બોલ્યો, લઈ લ્યો. પછી હું મકાઈના ખેતરમાં ગઈ, બે ત્રણ ભુટ્ટા તોડી લીધા અને મારી ઓઢણીમાં રાખી લીધા. મેં તે યુવાનને thank you કહ્યું. તે બોલ્યો, thank you કેમ કહો છો? અમે ખેડૂત છીએ. બે ત્રણ ભુટ્ટાથી અમને કોઈ ફરક નથી પડતો. ઉલટું એ કોઈના પેટમાં જાય એ જ અમારા માટે ઘણું છે. પછી તે બોલ્યો, તું આ ભુટ્ટા અહીંયા શેકીને ખાઈશ કે ઘરે લઈ જઈશ? મેં કહ્યું, અહીંયા જ ખાવું છું, પણ હું તેના માટે જે જોઈએ તે સામાન અને માચીસ પણ નથી લાવી. અહીં આગ કેવી રીતે બળશે? તે મારી તરફ જોઈને હસ્યો અને બોલ્યો, તું પેલી આંબલીના ઝાડ નીચે જઈને બેસ, મારી પાસે બધો સામાન છે, હું લઈને આવું છું. પછી તે નીચે તેના કૂવા તરફ ગયો અને થોડા જ સમયમાં માચીસ, બે ત્રણ લીંબુ અને થોડું મીઠું લઈને આવ્યો. મેં ગાયને એક ઝાડ સાથે બાંધી દીધી. તે સારી રીતે ઘાસ ખાઈ રહી હતી. પછી તે યુવાન અને હું એ આંબલીના ઝાડ નીચે આવી ગયા. તેણે પાસેથી કેટલીક સૂકી લાકડીઓ ભેગી કરી અને માચીસની મદદથી તેને સળગાવી. થોડા સમયમાં એ લાકડીઓ સારી રીતે સળગી ગઈ. પછી તે બોલ્યો, મકાઈના ભુટ્ટાની ઉપરની પાંદડીઓ કાઢ. પછી મેં ભુટ્ટાની પાંદડીઓ કાઢવાની શરૂ કરી, કારણ કે ભુટ્ટા સારા ભરેલા હતા. ચારે બાજુ દાણા જ દાણા હતા. તેણે એ છોલેલા ભુટ્ટાને આગમાં નાખ્યા અને એક સૂકી લાકડીની મદદથી તેને શેકવા લાગ્યો. હું તેની તરફ જોઈ રહી હતી, તે પણ મારી તરફ જોઈ રહ્યો હતો. અમારી નજરો મળી રહી હતી. ગામનું વાતાવરણ કેટલું સારું હોય છે. આપણે જે વસ્તુ જોઈએ તે સરળતાથી મળી જાય છે અને ગામમાં એ વસ્તુ ખાવાનો જે આનંદ હોય છે તે હું અનુભવતી હતી. અમે બંનેની વધારે વાત નહોતી થઈ. હું થોડું શરમાઈ રહી હતી, કારણ કે તે યુવાન સાથે મારી કોઈ ઓળખાણ નહોતી. થોડા સમયમાં તેણે ભુટ્ટા શેક્યા. એક ભુટ્ટા પર એક લીંબુ કાપીને ચોપડ્યું, તેના પર મીઠું નાખ્યું અને એ ભુટ્ટાને તેની પાંદડીમાં રાખીને મને આપ્યો. ત્યારે પહેલી વાર અમારી નજરો મળી. હું તેની આંખોમાં જોઈ રહી હતી. તેની આંખોમાં એક અલગ ચમક હતી. તેના સુંદર ચહેરા પર હાસ્ય કેટલું સુંદર લાગતું હતું.
મેં એને હાથમાં લીધો અને બાજુમાં બેસીને ખાવા લાગી. તેણે પણ એક ભૂટ્ટો લીધો અને મારી સાથે ખાવા લાગ્યો. અમે બંને શેકેલા મકાઈના ભૂટ્ટા ખાઈ રહ્યા હતા. મેં તેને કહ્યું, thank you. તે બોલ્યો, અરે છોડો. પછી મેં પૂછ્યું, તમારું નામ શું છે? તમે શું કરો છો? તે બોલ્યો, મારું નામ અભિષેક છે. હું ગ્રેજ્યુએટ છું, પણ સારી નોકરી મળતી નથી અને જે મળે છે તેમાં પગાર સારો નથી મળતો. હું અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતાં કરતાં ખેતી કરું છું. અમારી પોતાની ખેતી છે. અમારા ઘરમાં મા બાપ અને હું, અમે ત્રણ જણા રહીએ છીએ. પછી તે બોલ્યો, તમે શું કરો છો? મેં તમને પહેલાં ક્યારે જોયા નથી. ત્યારે મેં કહ્યું, હું અહીં નથી રહેતી, હું શહેરમાં અભ્યાસ કરતી હતી. હવે મારો અભ્યાસ પૂરો થઈ ગયો છે. મારું નામ સાનિકા છે. બંનેએ શેકેલા મકાઈના એક એક ભૂટ્ટા ખાધા. બહુ સારું લાગ્યું. પછી જે એક ભૂટ્ટો બચ્યો હતો તે પણ તેણે સારી રીતે શેકીને મને એક કાગળમાં પેક કરીને આપ્યો. મેં તેનો આભાર માન્યો. તેણે મારી તરફ એક સ્મિત આપ્યું. હું ફરી ગાયને ઘાસ ખવડાવવા લાગી. સાંજે એ બચેલો ભૂટ્ટો લઈને ઘરે ગઈ અને તે ભૂટ્ટો મારા ભાઈને આપ્યો. મારા નાના ભાઈને પણ એ ભૂટ્ટો ખાવામાં બહુ સરસ લાગ્યો. રાત્રે સૂતી વખતે મારી આંખો સામે એ જ સુંદર દેખાતો યુવાન આવતો હતો. તે જોવામાં બહુ હેન્ડસમ હતો. તેની વાતો પણ બહુ સારી લાગતી હતી. હવે હું રોજ ખેતરમાં ગાયને ચરાવવા લઈ જવા લાગી. વચ્ચે વચ્ચે અમારી મુલાકાત થવા લાગી. અમે બંને એકબીજાને જોવા લાગ્યા. હું રોજ ખેતરમાં જતી. છેલ્લા ચાર પાંચ દિવસ થઈ ગયા. હું જોઈ રહી હતી કે તે યુવાન ક્યાંય દેખાય છે કે કેમ. મને ફરી મકાઈના ભૂટ્ટા ખાવા હતા. એક દિવસ હું બાંધ પર ગાયને ઘાસ ખવડાવી રહી હતી અને હું ગીત ગાઈ રહી હતી. મારી પાછળ થોડી દૂર તે યુવાન ઊભો હતો. અચાનક મારું ધ્યાન પાછળ ગયું. જોયું તો તે યુવાન ઊભો હતો. હું શરમાઈ ગઈ. મને શરમાતા જોઈને તે યુવાન બોલ્યો, તમે બહુ સારું ગીત ગાઈ રહ્યા હતા, પૂરું કરો ને. પણ મેં કશું કહ્યું નહીં. તે યુવાન બોલ્યો, શું આજે મકાઈના ભૂટ્ટા નથી ખાવા? મેં તેની તરફ જોઈને સ્મિત કર્યું અને બસ માથાથી હા કરી. પછી તે બોલ્યો, ચાલો આપણે એ જ જગ્યા પર જઈએ. પછી હું એ આંબલીના ઝાડ નીચે જઈને બેસી ગઈ.
તે યુવાન થોડા મકાઈના ભૂટ્ટા તોડીને લઈ આવ્યો. મેં તેને કહ્યું, હવે તમે કશું કરશો નહીં, બધું હું કરીશ. તે એક પથ્થર પર બેસી ગયો અને મારી તરફ જોવા લાગ્યો. મેં ઝડપથી કેટલીક સૂકી લાકડીઓ ભેગી કરી, તેને સળગાવી, મકાઈના ભૂટ્ટા છોલ્યા અને તેને એ ગરમ આગમાં શેકવા લાગી. તે યુવાન મારી તરફ જોઈ રહ્યો હતો, હું પણ તેની તરફ જોઈ રહી હતી. અમારી વચ્ચે એક અલગ જ આકર્ષણ જન્મી ગયું હતું. અમે ભુટ્ટા પર એક લીંબુ કાપીને ચોપડ્યું, તેની પર થોડું મીઠું નાખ્યું અને અમે બંને આનંદથી ખાવા લાગી ગયા. હવે તેની સાથે મારે સારી ઓળખાણ થઈ ગઈ હતી. મને તેના વગર સારું લાગતું નહોતું અને તેને પણ મારા વગર સારું લાગતું નહોતું. એક મકાઈનો ભૂટ્ટો મેં એ આગમાં શેકવા માટે મૂકેલો હતો. તેને કાઢતી વખતે મારા હાથને આગનો તાપ લાગી ગયો અને મેં આહ કરી અને હાથ ખેંચી લીધો. તે પાસે જ હતો. તે મારી પાસે આવ્યો. મારી આંગળી થોડી બળી ગઈ હતી. તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને તેના પર હળવી ફૂંક મારવા લાગ્યો. હું તેની તરફ જોઈ રહી હતી અને તે પણ મારી તરફ જોઈ રહ્યો હતો. તે ક્ષણમાં તેણે પ્રેમભરી નજરે કહ્યું, સાનિકા, તું બહુ સુંદર છે, મને તું બહુ ગમે છે. મેં કશું કહ્યું નહીં, ફક્ત તેની આંખોમાં જોતી રહી. એ દિવસથી અમે બંનેને એકબીજાની સાથે સમય વિતાવવો ગમવા લાગ્યો. અમને બંનેને બહુ ખુશી મળતી હતી. એમ જ થોડા દિવસ અમે બંને એકબીજાને મળતા રહ્યા. તેણે મને કહ્યું કે તે કેટલીક સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ આપે છે. એમ જ અમારી બે મહિનાની મુલાકાત પછી એક દિવસ અમે ખેતરમાં મળ્યા ત્યારે તે બહુ ખુશ હતો. તેના હાથમાં મીઠાઈનો ડબ્બો હતો. મેં કહ્યું, આજે બહુ ખુશ લાગા છો, શું થયું? તે બોલ્યો, મને સરકારી નોકરી મળી ગઈ છે. હું પણ બહુ ખુશ થઈ. તેણે મીઠાઈના ડબ્બામાંથી એક પેંડો મને ખવડાવ્યો. કોઈએ અમારા ઘરે કહી દીધું. મારા મા બાપે મને બહુ ઠપકો આપ્યો. મને એક અઠવાડિયા સુધી ખેતર જવા ન દીધી. તે યુવાન આવતો મારી ખેતરમાં રાહ જોતો હતો. તેને પણ કોઈએ કહી દીધું કે તમે અને સાનિકા ખેતરમાં મળતા હતા એવું કોઈએ જોયું છે અને સાનિકાના ઘરે કહી દીધું છે. તેથી તેને પણ બહુ ખરાબ લાગ્યું. પછી તેણે પોતાના માતા પિતાને વાત કરી અને કહ્યું, મને સાનિકા સાથે લગ્ન કરવા છે.
મને તે પણ બહુ પ્રેમ કરે છે. પછી એક દિવસ અભિષેક પોતાના માતા પિતા સાથે અમારા ઘરે આવ્યો. અભિષેકના માતા પિતા અને મારા માતા પિતા પહેલેથી જ ઓળખતા હતા. અભિષેકના માતા પિતાએ કહ્યું, અમારો અભિષેક હવે સરકારી નોકરીમાં છે અને તેને તમારી દીકરી પર પ્રેમ છે. અમને તમારી દીકરી પસંદ છે. જો તમને પણ અમારો અભિષેક પસંદ હોય તો લગ્ન કરવા કોઈ વાંધો નથી. પછી મારા મા બાપે થોડું વિચાર્યું. અભિષેકને સરકારી નોકરી મળી હતી. તે જોવામાં પણ બહુ સુંદર હતો અને અમારી ઓળખાણનો હતો. તે સ્વભાવથી પણ સારો હતો. તેથી મા બાપે પણ લગ્ન માટે હા કહી. થોડા જ દિવસોમાં મારા અને અભિષેકના લગ્ન થઈ ગયા. અમે બંને સુખી જીવન જીવવા લાગ્યા. આજે પણ અમે વરસાદના દિવસોમાં મકાઈના ભુટ્ટા ખાવા ખેતરમાં જઈએ છીએ અને અમારા એ દિવસો આજે પણ યાદ આવે છે. એકબીજાનો લાગણીસભર પ્રેમ, ખેતરમાં શેકેલા ભુટ્ટા, ઈમલીથી ભરેલી ડાળીઓ અને એકબીજાનો મળેલો સાથ, આ બધું યાદ કરીને બહુ સારું લાગે છે. મેં અને અભિષેકે એકબીજા પર વિશ્વાસ રાખીને પ્રેમને તક આપી અને એક જીવન ઊભું કર્યું. મિત્રો, પરિસ્થિતિ ક્યારેય સંપૂર્ણ નથી હોતી, પરંતુ જો દિલથી વિશ્વાસ હોય તો જિંદગી સુંદર બની જાય છે. તેથી પ્રેમ કરો, વિશ્વાસ રાખો અને સમાજ કરતાં વધારે પોતાના દિલની અવાજ સાંભળો. નિર્ણય તમારો હોય છે, જિંદગી તમારી હોય છે. મિત્રો, આ અમારી પ્રેમ કથા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એક નાની એવી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. જો તમે પણ પોતાની વાડીએ મકાઈના શેકેલા ભૂટ્ટા ખાધા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે કયા ગામમાં મકાઈના ભૂટ્ટા ખાધા છે અને કોની સાથે ખાધા છે. ધન્યવાદ મિત્રો.